નમસ્તે મિત્રો, સ્વાગત છે sangita ki soch ચેનલમાં. તો આજના વિડીયોમાં વાત કરીશું બે મિત્રની. તો રમેશ અને દિનેશ બંને મિત્ર હતા અને એક જ ગામના અને એક જ ફળિયામાં રહેતા, અને આ બંનેની દોસ્તી એટલી પાક્કી, એટલે એટલી ગાઢ હતી કે આખા ગામમાં આ બંનેની દોસ્તીની વાતો થતી. પણ આ બંને દોસ્તોની કામ કરવાની રીત થોડી થોડી અલગ હતી. તો રમેશ નામનો દોસ્ત હતો એ થોડો ઉતાવળિયો હતો, કોઈ પણ કામ કરે તો એ ફટાફટ પતાવી દેતો અને કામમાં કંઈ ના કંઈ મુશ્કેલી આવતી તો ફરીવાર એને ફરીથી એ કામ કરવું પડતું, સુધારો કરી. અને દિનેશ એ પોતાનું કામ ધીમી ગતિએ કરતો, પણ એકદમ પરફેક્ટ એમનું કામ પૂરું થયેલું કે કામ ચીવટ બંધ કરતું. તો બંનેનામાં આટલો ફેર હતો. તો આ કારણે ઘણીવાર આ રમેશ હતો એ આ દિનેશનો મજાક બનાવતો, કહેતો કે તું બહુ ધીમી ગતિએ કામ કરી રહ્યો છે, કામ તો હંમેશા ઉતાવળે કરવું જોઈએ. પણ દિનેશ કહેતો કે ના, કામ ધીમેથી જ કરવું જોઈએ અને ચીવટપૂર્વક કરવું જોઈએ, તો આપણે કોઈ મુશ્કેલી સર્જાય નહીં અને આપણે કોઈ વાર ફસાઈ જઈએ નહીં. તો બંને દોસ્તો એકવાર ગામમાં ફરી રહ્યા હતા અને ખેતરના માર્ગે જઈ રહ્યા હતા. એ સમયે બંને દોસ્તો વચ્ચે થોડી ચડસી થઈ ગઈ કે કોણ ધીમી ગતિએ ચાલે છે અને કોણ ઉતાવળી ગતિએ ચાલે છે. એ વચ્ચે તો બંનેના વચ્ચે રેસ સર્જાઈ ગઈ એ અડાચડીમાં કે વધારે ઝડપી કોણ દોડી શકે. તો બસ આ બંને દોસ્તોએ હરીફાઈ લગાવી દોડવાની રેસ. તો ખેતરના માર્ગે જઈ રહ્યા હતા તો થોડો રસ્તો કાંટાવાળો અને કાંકરાવાળો પણ હતો. તો બંને દોસ્તોએ દોડવાની શરૂઆત કરી દીધી અને થોડે આગળ ગયા ત્યાં જ દિનેશ એકદમ રસ્તામાં નીચે બેસી ગયો અને તેના ચપ્પલ કાઢી અને અંદરથી કંઈક કાઢવા લાગ્યું. તો ત્યાં રમેશે પૂછ્યું કે એમ શું થયું, હાલને હાલ થાકી ગયો કે શું, બસ હાલને હાલ તારાથી દોડાયું પણ નહીં? તો પેલા દિનેશે કહ્યું કે ના, મારા ચપ્પલમાં કાંટા ફસાઈ ગયા છે તો હું એને કાઢી રહ્યો છું, કારણ કે ફરીથી હું સારી રીતે દોડી શકું. તો રમેશે કહ્યું, મારા ચપ્પલમાં પણ કાંટા તો ફસાઈ ગયા છે, પણ મને એ કાંટાની ચિંતા નથી, હું એ કાંટા ભલે તેટલા ફસાયા હોય છતાં પણ તારાથી વધારે દોડી અને આગળ નીકળી જઈશ. એમ કરીને દોડવાનું ચાલુ રાખ્યું. પછી ફરીથી દિનેશે પોતાના ચપ્પલના કાંટા નીકાળી અને દોડવાનું ચાલુ કર્યું અને થોડે આગળ ગયા ત્યાં રમેશ એકદમ વચ્ચે બેસેલો હતો અને એના પગમાંથી લોહી નીકળતું હતું.
તો વાતો કરતો કરતો દિનેશ આગળ નીકળી ગયો. રમેશે એને પૂછ્યું કે એમ શું થયું, શું થયું, કેમ બેસી ગયો? તો રમેશે કહ્યું, મારાથી બિલકુલ હવે દોડાતું નથી, કારણ કે કાંટા મારા પગમાં એટલી હદે ઘૂસી ગયા છે કે હવે મારાથી ઊભું થવાની હાલત પણ નથી. તો આ સાંભળી અને દિનેશ પાછો આવ્યો અને રમેશની પાસે રમેશની મદદ કરી અને એને ઘરે લઈ ગયો અને એના પર દવા લગાવી, મલમ લગાવ્યો. અને પછી આ વાત રમેશે સ્વીકારી કે તે ઉતાવળિયો હતો, એના કારણે ફસાઈ ગયો અને તે ધીમેથી કામ કરતો હતો, એટલે કે દિનેશ એના કારણે વધારે દોડી શક્યો. તો મિત્રો, આ તો ખાલી વાર્તા જ છે, પણ આ વાર્તા ઉપરથી આપણને બે શીખ મળે. એક તો એ કે ઉતાવળિયું કામ હંમેશા મુશ્કેલી સર્જી શકે, એટલે ગમે તે કોઈ કામ આપણે ઉતાવળિયું કરીએ તો એમાં કંઈ ના કંઈ ભૂલ થાય અને આપણે ફરીથી કામ હાથ લેવું પડે. અને બીજી શીખ એ કે આપણે કોઈ પણ કાર્ય કરીએ તો એના પહેલાં જે મુશ્કેલીઓ આવતી હોય એના વિશે પણ વિચારવું. એટલે કે દિનેશે વિચાર્યું કે હું દોડવા લાગ્યો છું તો ચંપલના કાંટા પહેલાંથી જ કાઢી નાખું તો સારી રીતે દોડી શકું. અને રમેશે આવું વિચાર્યું નહીં તો એ મુશ્કેલીમાં મુકાઈ ગયો. એમ દોસ્તો, આપણી પણ સાથે આવું થતું હોય છે કે ઘણીવાર આપણે ફટાફટ કામ પતાવી નાખીએ, એમાં ને એમાં કંઈ નવી મુશ્કેલી લાવી અને અડચણ ઊભી કરતા હોય અને ફરીથી આપણે નવેસરથી નવું કામ શરૂ કરવું પડતું હોય છે. તો મિત્રો, આ બંને શીખ કામ કરતા પહેલાં આપણે યાદ રાખવી. અને વિડીયો પસંદ આવે તો એક લાઈક અવશ્ય કરવું, બીજાની સાથે શેર પણ કરો અને આવી અવનવી મોટિવેશન વાર્તા સાંભળવા મારી આ ચેનલ સંગીતા કી સોચને જરૂરથી સબસ્ક્રાઈબ કરવી. ફરી મળીશું નવા કોઈ વિડીયોમાં નવી વાર્તા સાથે.